JCBથી ખોદકામ કરતા અચાનક અવાજ બદલાયો. જમીનની અંદરનો નજારો જોઈ ડ્રાઈવર પણ ભાગવા લાગ્યો. જી હા મિત્રો, ખોદકામ દરમિયાન જમીનની અંદરથી કંઈ એવું મળ્યું કે ડ્રાઈવરના હોશ ઉડી ગયા અને ઘટના સ્થળે જ આવું થયું. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે આખરે જમીનમાંથી એવું તે શું મળ્યું હતું? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ભારતને મંદિરો અને સભ્યતાઓનો દેશ પણ કહેવાય છે. અહીંના કણ કણમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ છુપાયેલો છે. આસામથી લઈને બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત વગેરે રાજ્યોમાં સદીઓ જૂની સંસ્કૃતિનો ઇતિહાસ છુપાયેલો છે. ભારતીય પુરાતત્વ વિભાગ તરફથી સમય સમય પર થતા ખોદકામથી દેશની સમૃદ્ધ વિરાસત વિશે જાણકારી મળે છે. ફરી એકવાર આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. મિત્રો, હકીકતમાં જોઈએ તો ધર્મનગરી ઓરછામાં ખોદકામ ચાલી રહ્યું હતું. JCBથી ખોદકામ દરમિયાન ઓપરેટરને કંઈ અવાજ સંભળાયો, ત્યારબાદ તાત્કાલિક કામ રોકી દેવામાં આવ્યું. ઘટના સ્થળ પર નિષ્ણાતોની ટીમ બોલાવવામાં આવી હતી તો 500 વર્ષ જૂના ઇતિહાસ વિશે જાણવા મળ્યું હતું. જાણકારી અનુસાર શ્રી રામ રાજાની નગરી ઓરછામાં લોકો માટે નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. પથરાળ જમીન હોવાના કારણે જેસીબી સહિત અન્ય મોટા મોટા મશીનોની મદદથી ખોદકામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન સતત સદીઓ જૂના અવશેષો નીકળી રહ્યા હતા. એક દિવસ JCBથી ખોદકામ ચાલી રહ્યું હતું ત્યારે મશીનના ઓપરેટરને અમુક અજીબોગરીબ અવાજ સંભળાયો. જેસીબી ઓપરેટરે તાત્કાલિક ખોદકામ રોકી દીધું. ત્યારબાદ ટોચના અધિકારીઓને તેના વિશે જાણકારી દીધી. ઘટના સ્થળ પર અધિકારીઓએ મશીનની ખોદકામ કરવાના કામને તરત જ રોકવાનો આદેશ આપ્યો હતો. ભારતીય પુરાતત્વ વિભાગને આ ઘટના વિશે જાણકારી આપવામાં આવી. પુરાતત્વ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને અવશેષોનું અધ્યયન શરૂ કરી દીધું. ટીમની તપાસમાં જાણવા મળ્યું કે ધરતીના અંદરથી નીકળેલા અવશેષ 500 વર્ષથી વધારે જૂના છે. ઐતિહાસિક અવશેષ મળવાની જાણકારી બાદ સ્થાનિક પ્રશાસનને મશીનથી ખોદકામને તાત્કાલિક રોકી દીધું. તમને જણાવી દઈએ કે ઝાંસીથી અડીને આવેલા ક્ષેત્રમાં કેટલાય ઐતિહાસિક મહત્વની વસ્તુઓ મળી આવી છે. ફરી એકવાર અહીંથી 500 વર્ષ જૂના ઇતિહાસનો પટારો ખુલવાની સંભાવના વધી ગઈ છે. ભારતીય પુરાતત્વ વિભાગની ટીમે પોતાના સ્તર પર ખોદકામ શરૂ કર્યું. નિષ્ણાંતોએ ખોદકામ દરમિયાન ચતુર્ભુજ આકારના મંદિરનું સ્ટ્રક્ચર, વાવ, પથ્થરથી બનેલા સ્થાપત્યો અને 5 ફૂટનો ભારે ભરખમ કળશ મળી આવ્યો. હાલમાં પુરાતત્વ વિભાગની ટીમ તેનું વિશ્લેષણ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ઓરછા ભગવાન શ્રી રામ રાજાના સ્વરૂપને લઈને પ્રસિદ્ધ છે. ઓરસા બેતવા નદીના કિનારે આવેલું છે. આ સ્થળ ઐતિહાસિક મહેલને લઈને પણ પ્રસિદ્ધ છે.
મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.